Hello friends, welcome to my channel Nira Institute. હું નિકિતા. આજના વિડીયો લેક્ચરમાં આપણે GPSC, એસટીઆઈ, ડીવાયએસઓ માટે મહત્ત્વનો ટોપિક તો કે એ છે ભક્તિ આંદોલન અને સૂફીવાદ વિશે વિસ્તૃતની અંદર આપણે ચર્ચા કરીશું, કે એની અંદર પણ આપણે મહત્ત્વના ટોપિક છે ને કે જેમ કે અલવાર અને નયનાર પંથ, પછી જે સંતો છે એનું આગમન કઈ રીતે થાય છે અને ભક્તિ આંદોલનની શું જરૂર પડે છે, ભક્તિ આંદોલનનો ઉદ્ભવ શું કેવી રીતે થાય છે એ વિશે વાત કરીશું. પરંતુ વાત કરીએ ને એ પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હો તો પહેલાં તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ બટન પર ક્લિક કરો કે જેથી વિડીયોનું નોટિફિકેશન છે ને એ સૌપ્રથમ તમને મળે. હવે આપણે આવડા મોટા ભારત દેશની અંદર હવે આવા ભક્તિ આંદોલન એવી તો શું જરૂર પડી ગઈ કે આપણે આવું ભક્તાળ મતલબ કે ઈસવીસન મધ્યકાળ મતલબ ઈસવીસન છઠ્ઠીથી આઠમી સદી દરમિયાન, ઈસુની છઠ્ઠીથી આઠમી સદી દરમિયાનની વાત છે કે જેની અંદર ભક્તિ આંદોલન થાય છે. હવે ભક્તિ આંદોલન થાય છે એનું કારણ શું હોય છે કે મધ્યકાળ દરમિયાન ભારતમાં ધાર્મિક અને સામાજિક સુધારા કરવામાં આવે છે. કેવા સુધારા? આપણા દેશ ભારતની અંદર ધાર્મિક અને સામાજિક સુધારા કરવામાં આવે છે. લોકોમાં એક સામાજિક ક્રાંતિ આવે છે અને આ સામાજિક ક્રાંતિ એટલે ભક્તિ આંદોલન. સામાજિક ક્રાંતિ આવે છે એ ક્રાંતિ એટલે ભક્તિ આંદોલન. હવે આ ક્રાંતિ છે ને એનો ઉદ્ભવ ક્યાં થાય છે? તો કે દક્ષિણ ભારતમાં એનો ઉદ્ભવ થાય છે. ક્યાં થાય છે? દક્ષિણ ભારતમાં એનો ઉદ્ભવ થાય છે અને એનો વિકાસ છે ને એ ઉત્તર ભારતમાં થાય છે. ક્યાં થાય છે? ઉત્તર ભારતમાં. વિકાસ કે તો ઉત્તર ભારત અને ઉદ્ભવ કે તો દક્ષિણ ભારત. હવે એનો ઉદ્ભવ શું કામ થાય છે? તો કે ઇસ્લામ ધર્મનું ભારત દેશની અંદર ઇસ્લામ ધર્મનું આગમન થાય છે અને આગમન થતાં જ સૂફી પરંપરાનો વિકાસ થવા માંડે છે અને સામંતવાદી સમાજ રચના થાય છે. સેવી સામંતવાદી. હવે આ બંને કે ઇસ્લામ ધર્મનું આગમન થાય, સામંતવાદી સમાજ રચના, તો સ્વાભાવિક છે કે ત્રીજું કે આ સામાજિક અને આર્થિક પરિવર્તન છે ને એ આવે છે. લોકોની અંદર સામાજિક અને આર્થિક પરિવર્તન આવે છે. હવે ભક્તિ આંદોલન આવી આ બધી વસ્તુને પહોંચી વળવા માટે જે આંદોલન કરવામાં આવે છે એને ભક્તિ આંદોલન કહે છે. હવે આ આંદોલન છે ને એનો હેતુ શું હોય છે કે આ સમયે મતલબ કે છઠ્ઠીથી આઠમી સદી છે ને તે સમયે આપણા હિન્દુ ધર્મની અંદર છે ને બહુ અનિષ્ટો હોય છે. હવે એ અનિષ્ટો છે ને એને દૂર કરવા પહેલાં તો જરૂરી હોય છે. હવે એ કેવા અનિષ્ટો? તો કે કર્મકાંડનું ખૂબ મહત્ત્વ, નાત જાતના કડક સંબંધો, સતી પ્રથા, બાળ લગ્ન, સામાજિક અને ધાર્મિક દૂષણો વગેરે જેવા જે અનિષ્ટો છે ને એને આપણા સમાજમાંથી દૂર કરવા ખૂબ અનિવાર્ય હોય છે. હવે આમના લક્ષણો શું હોય છે ભક્તિ આંદોલન? હવે આ અનિષ્ટોને દૂર કરવા માટેનું કંઈક તો જોશે ને, તો હવે એમના લક્ષણો જોઈએ. તો હવે એમના લક્ષણો શું હોય છે? તો કે મૂર્તિ પૂજા અને કર્મકાંડનો વિરોધ તથા એકેશ્વરવાદનો પ્રચાર. હવે જો આ ભક્તિ આંદોલન છે ને એ જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના વિરોધમાં કરવામાં આવે છે.
હવે બૌદ્ધ ધર્મના જે કંઈ નિયમો છે ને, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના નિયમો છે ને એ ખૂબ કડક હતા. અને આ સમયે જે પ્રજા હતી ને, ભારતની અંદર રહેવાવાળા જે લોકો હતા ને, એ આ કડક નિયમો કરતાં છે ને જે સૂફીવાદની અંદર રહેલા કે જે સરળ નિયમો એને અપનાવતા થયા છે અને માટે એ હિન્દુ ધર્મમાંથી પલાયન કરી અને મુસ્લિમ ધર્મ અપનાવવા માંડ્યા હતા. હવે એ અપનાવવા માંડ્યા હતા ને માટે આ આંદોલનની જરૂરિયાત પડી જાય છે. હવે આ આંદોલનની અંદર શું થાય છે? તો કે મોક્ષ પ્રાપ્તિ માટે ભજન, દુહા, સાધુ અને સંયમી જીવનનું મહત્વ સમજાવવામાં આવે છે. હવે સામાજિક પછી છે કે સામાજિક સમાનતા તથા સાંપ્રદાયિક એકતામાં વિશ્વાસ રાખવાનો, ઈશ્વરની સગુણ અને નિર્ગુણ સ્વરૂપે ભક્તિ. હવે અહીંયા જુઓ, સગુણ અને નિર્ગુણ. હવે સગુણ મતલબ કે મૂર્તિ પૂજા, કે મૂર્તિ સહિતની પૂજા કરવી, મૂર્તિ સહિત. હવે આગળ જતા છે ને આ સગુણ અને નિર્ગુણ બે સંતોય બનશે, કે જેને આપણે અલવાર અને નૈનાર સંતો તરીકે ઓળખશું. અને જે નિર્ગુણ છે ને કે ઈશ્વર નિરાકાર છે, મતલબ કે શિવપંથી, કે શિવ કે જેનો કોઈ આકાર નથી, જેનો કોઈ રૂપ નથી, જેનો કોઈ રંગ નથી, એ કે નિર્ગુણ સ્વરૂપે ભક્તિ, કે તમે જ્યાં છો કે તમારી ખુદની અંદર જ ભગવાન છે, કે જેને નિર્ગુણ સ્વરૂપે ભક્તિ. અને આ સગુણ સંતો છે ને એ મૂર્તિ સહિત જે પૂજા કરે છે એને સગુણ ભક્તિ કહે છે. હવે આ બધું થવાથી પ્રાદેશિક ભાષા અને સાહિત્યનું મહત્વ વધે છે. પછી આવ્યું અલવાર અને નૈનાર સંતો. હવે ભક્તિ આંદોલનમાં અલવાર અને નૈનાર પંથનું સ્થાન છે ને એ ખૂબ જ મહત્વનું છે. શું કામે? કેમ કે તેઓ દક્ષિણ ભારતમાંથી ભક્તિ આંદોલનની શરૂઆત કરે છે અને પછી આ પ્રવાહ સમગ્ર ભારતમાં ફેલાયો. જો મેં આગળ જ તમને કીધું હતું ને કે આની શરૂઆત ક્યાંથી થાય છે? તો કે દક્ષિણ ભારતમાંથી શરૂઆત થાય છે ભક્તિ આંદોલનની, અને એ ફૂલ્યો ફાલ્યો ઉત્તર ભારતની અંદર અને ધીમે ધીમે આખા સમગ્ર આપણા દેશની અંદર ફૂલે ફાલે છે. હવે બંને પંથોએ તમિલ ભાષામાં દેવી દેવતાઓના સ્તોત્રો, ભજનો, ગીતોની રચના કરે છે. બંને પંથો મતલબ કોણ? કે અલવાર અને નૈનાર પંથો. એ બંને આમ જોવા જઈએ ને તો એન્ડમાં તો એક જ હશે, પરંતુ અહીંયા અલવાર અને નૈનાર કે જે ગુણ અને નિર્ગુણ ભક્તિમાં જે માનવાવાળા જે સંતો છે ને એ જેના કારણે ભક્તિ સામાન્ય લોકો સુધી પહોંચી શકે, એમને સરળ ભાષા અપનાવી. આ બંને અલવાર અને નૈનારના જે સંતો છે ને એમને ભક્તિને લોકો સુધી સરળ ભાષામાં પહોંચી શકે ને એવી રીતે સ્તોત્રો, ભજનો અને ગીતોની રચના કરે છે કે એમની લોકભાષામાં.
હવે આ વિચારધારા પછી ધીમે ધીમે ઉત્તર ભારતમાં કબીર, મીરા, તુલસીદાસ, સંત નાનક જેવા સંતો સુધી પહોંચે છે અને એ ઉત્તર ભારતની અંદર ખૂબ આ ભક્તિ આંદોલનની અંદર ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલન ફેલાવવા માટે ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. કોણ છે? કબીર, મીરા, તુલસીદાસ અને સંત નાનક જેવા સંતો છે ને એ. હવે આપણે અલવાર અને નૈનાર સંતો વિશે થોડીક ચર્ચા કરીએ કે અને આ બધું છે ને હું તમને છેલ્લે એક ટેબલની અંદર બે ડિફરન્ટ ની અંદર હું તમને સમજાવીશ કે જેથી કરીને તમને યાદ રહે, પરંતુ તમારે અહીંયા તો ધ્યાન રાખવાનું જ છે કે માટે કે છેલ્લે સુધી જુઓ વિડીયો. કે અલવાર અને નૈનાર સંતો કે જેને જાતિ ભેદનો વિરોધ કર્યો હતો. કોણે? અલવાર અને નૈનાર બંને સંતોએ ભેગા મળી અને જાતિ ભેદનો વિરોધ કર્યો, સમાનતા અને માનવતાના સિદ્ધાંતો આપ્યા, અસ્પૃશ્યતાના વિરોધમાં અવાજ ઉઠાવ્યો. આ સંતોએ જુઓ ખૂબ મોટું કામ કર્યું છે. આ વિશેષતાઓને ભક્તિ આંદોલનની મુખ્ય ઓળખ આપવામાં આવે છે. હવે આ સંતોએ કહ્યું કે ઈશ્વર સુધી પહોંચવા માટે શું કરવું જોઈએ? તો કે કોઈ યજ્ઞની, કોઈ પૂજાની કે કોઈ વિધિની જરૂર નથી. ઈશ્વર સુધી પહોંચવા માટે માત્ર ને માત્ર પ્રેમ અને ભક્તિ પૂરતી છે. જો તમારે ભગવાન સુધી પહોંચવું હોય, જો તમે રિસેન્ટલી લાલો પિક્ચર જોયું જ હશે કે જેની અંદર કીધું જ છે કે ભગવાન આપણી અંદર છે, આજુબાજુ ક્યાંય નથી, મંદિરમાં આ તે એમાં ક્યાંય ભગવાન છે નહીં. આ સિદ્ધિ છે ને આખા ભક્તિ આંદોલનનો મૂળ આધાર બન્યો છે. શું? કે ભગવાનને પામવા માટે માત્ર ને માત્ર પ્રેમ અને ભક્તિ છે એ પૂરતી છે. હવે અલવાર અને હવે ભજન કીર્તનની પરંપરા. હવે ભજન કીર્તન મતલબ કે અલવાર સંતોના ભજન કીર્તન છે ને આ ખૂબ મહત્વનું છે. દિવ્ય પ્રબંધન નામનો ગ્રંથ છે ને એમની અંદર સચવાયેલા છે અને નૈનાર સંતોના ભજન કીર્તન છે એ તૈવરમમાં સચવાયેલા છે. હવે આ બધી વસ્તુથી છે ને ભારતીય સંસ્કૃતિ પર ઊંડો પ્રભાવ પડે છે. હવે એનાથી અલગ અલગ સંતો આવે છે. હવે એના સંતો એમની અંદર અમુક ખાસ સંતો છે, એમાંના છે એક રામાનુજાચાર્ય, બસવેશ્વરમ, પછી છે ચૈતન્ય મહાપ્રભુ કે જેને ચાર મઠની સ્થાપના, ચારેય દિશામાં ચાર અલગ અલગ મઠની સ્થાપના કરી, સંત તુલસીદાસ, કબીર, ગુરુ નાનક કે જેમાં પાછળથી ભક્તિ આંદોલનની અંદર ખૂબ વેગથી આગળ વધાર્યું છે. અને આ સંતોએ છે ને સમગ્ર ભક્તિ આંદોલનને સમગ્ર દેશની અંદર ફેલાવવામાં ખૂબ મહત્ત્વનો પાયો નાખ્યો છે. તો ચલો જોઈએ એકવાર આ ટેબલ જોઈ લઈએ અને પછી નેક્સ્ટ વિડીયોની અંદર આ બધા સંતો છે ને કે જે આપણે અલવાર અને નૈનાર સંતો છે ને એમના વિશે ડિટેલની અંદર વાત કરીશું. અને એ સંતો વિશે છે ને અવારનવાર પ્રશ્ન છે ને GPSC પૂછતી જ રહે છે. હવે આ ટેબલ જોઈએ કે જેની અંદર અલવાર અને નૈનાર સંતોનો ડિફરન્ટ જોઈએ કે એમનો ઉપાસ્ય દેવ કોણ છે? અલવાર સંતોના ઉપાસ્ય દેવ છે વિષ્ણુ ભગવાન અને નૈનાર સંતોના છે ભગવાન શિવ.
હવે અહીંયા જોઈએ કે ધર્મ પરંપરા. અલવાર સંતો છે ને એ વૈષ્ણવ ધર્મ પરંપરા અપનાવે છે અને નૈનાર છે એ શૈવ ધર્મ પરંપરા અપનાવે છે. હવે બંનેની રચનાઓ, તો કે અલવારની રચનાઓ આગળ જ પણ મેં બીજી ત્રીજી સ્લાઇડમાં કીધું હતું કે દિવ્ય પ્રબંધમ નામનો જે ગ્રંથ છે ને એની અંદર સચવાયેલી છે, જ્યારે નૈનારની તિરુમલ્લાઈ નામના ગ્રંથની અંદર સચવાયેલી છે. હવે બંનેનો સમયગાળો, તો અલવાર સંતોનો સમયગાળો છઠ્ઠીથી નવમી સુધીનો છે, સદી સુધીનો છે અને નૈનાર સંતોનો સમયગાળો છઠ્ઠીથી આઠમી સદી સુધીનો છે. હવે બંનેને ભાષા છે ને એ સેમ હતી. કઈ હતી? તમિલ. હવે ભક્તિ શૈલી, તો ભક્તિ શૈલીની અંદર અલવાર સંતોએ છે ને ભાવ, ભક્તિ અને સમર્પણ આપ્યું હતું અને જ્યારે નૈનાર સંતોએ ત્યાગ, શ્રદ્ધા અને સેવા એવું આપ્યું હતું. હવે સંખ્યા, જો આ સંખ્યા છે ને એ ખાસ મહત્ત્વની છે. અલવાર સંતોની સંખ્યા માત્ર ને માત્ર 12 જ હતી, જ્યારે નૈનાર સંતોની સંખ્યા 63, 63 હતી. હવે પ્રસિદ્ધ સંતો કયા કયા હતા? તો અલવાર સંતોમાં નામાલવાર અને આંડાલ. હવે આ આંડાલ છે ને એ દક્ષિણ ભારતની એકમાત્ર એવી સ્ત્રી સંત હતી કે જે અલવાર હતી. દક્ષિણ ભારતની એકમાત્ર સ્ત્રી સંત હતી. કોણ હતી? તો કે આંડાલ. પછી નૈનાર સંતની વાત કરીએ તો કે અપર અને સુંદર મૂર્તિ. ધન્યવાદ. જો તમને આજનો મારો આ વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલ જોડે શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નેક્સ્ટ વિડીયો તમારે કયા ટોપિક પર જોઈએ છે એ મને કમેન્ટ કરો.